એરંડા તો ઉતારવા આવી ગયા, ઉતારવા પડશે. ફૂલ આયા મારા બેટા એરંડા ઉતારવાના. ઉતાર દઉં બે દાડો, પછી એની બેની લાવી તે થોડા મિલતી જવું.
શું કરો?
જોવા આવી હતી હું. એરંડા કીધું ઉતારવા આવ્યા તો ઉતાર દઉં બે દાડા.
હવે ઉતાર દેજે, બે બે ખેતરમાં એરંડા આવી ગયા, બે દાડા ઉતાર દો.
હવે બે દાડા ઉતારવા જ છે.
ઉતાર દેજો, ચમતે આ બધી માળો પર જરી જઈ.
ના ના, ઉતારવા જ છે ને, બે દાડા ઉતાર દઉં, નકર હોદ ના જાવ હોય.
હા, તે હોદના નવરા તો બે દા ચેવી, પણ ધ્યાન રાખીને બધા ઉતાર દેજો.
ના, ઉતાર દેવા. હા હા, માળો આવી જાય, મને ખબર હ.
એટલે
હવે બે દાડા ઉતારી જ દેવી.
કાકા હા, ચમ ઉતાર દેજો ખબર, જો તો ચોરીઓ થવા માંડી ને.
અરે જો આ માળ આવી જાય ને. એટલે હવે ના ના, ચોરીઓ શું કા કરવા દે બાપ, આપણે મહેનત કરીને આવડા મોટા કર્યા, ચોરી તો ના થાય ને. એમાં મારું નામ પડે, મારા ક્ષેત્રમાં તો કોઈ પગે ના મેલે.
ના પાપા, તો આપડે ચેતવું સારું એમ કહો.
હા હા, હવે ઉતારી જ દેવા.
અને અમે આવીએ જ્યાં આ ખેતર મેં આયા, આ ખેતર મેં આયા.
હા, તે ઉતારી દેવા હવે. હા, ઉતારવા જ છે હવે.
અત્યારે હું ઘેર જઉં તા.
તો ત્યાં ઘેર જતા મન લઈ જો કે.
તાર ચોય આબુ નહીં, ચોરીઓ બોરીઓ થઈ, છોકરા આગળ ટિફિન મોકલાવું.
તમારી વાત સાચી, પણ જો અમારા ખેતરમાં કોઈને માળે કાપી હ અને જો કૂતરા કે ભૂંડડે પગે કર્યો.
ના કે બાબા, ચેતતું રહેવું સારું.
હા, પણ વર તો રાખવાની જ શકતા.
તમે તો વૈકરા છો, છોકરાને મોકલું, ટિફિન આપી જશે.
સારું, તે મોકલો તાન, જો હેડો, હું તો બેહું.
અને વાર રાખજે પાછી, તો જતી બતી ના.
હા હા, વર રાખો. ચોય નહીં જો, વર રાખો. આ બેઠી
કા બધું આટલું આવડું મોટા કરેલા એરંડા કોક ચોરી ના જાય.
વર.
જો તો ચોરીઓ કેટલી થઈ.
હા, તે હું તો વર રાખો, જો હેડો. તમે ભાત મોકલાવો, પછી હોદના ઉતારવાનું ચાલુ કરું.
હા, છોકરાને અલગ ઘેર છોકરાને મોકલું.
હા, પણ હોદના ઉતારવાનું ચાલુ કરું.
એ હારું.
આ બધું મેલીને હું તો જઉં ઘેર, આવો હોદના ઉતારવા. અને વળી માલકીનને તો સહેજે વિશ્વાસે આવતો નહીં. આવી માલકીન મારો લગી રે વિશ્વાસ વગરની. મારા ખેતરમાં તો રોજડું ના આવે કે ભૂંડડું ના આવે, જો કૂતરોનો એ પગ નહીં. અને ગામમાં ખાલી ખબર પડે કે આ શેવીન ખેતર, તો કોઈ પગે ના મેલે. આ હેડી હું તો ઘેર, આ બધું હંતાડીને જવા દે. આ શું મોડા પદના આવો વિશ્વાસ ના આવતો એની એ. મારા ખેતરમાં તો કોઈ ના આડે. ચોરની તો વાત ચોરની રહી.
એ ઉતરાણ આવી હ અને આ કમોણી બમણી કોઈ હના પૈસા ના ના હું કરીશું?
સાચી વાત, સાચી વાત હો.
હાલી આયા પૈસા હે નહીં અને મારે કોઈ નહીં, ઉતરાણ તો કરવી જ પડશે.
તા
શું કરશો?
અને પેલા મમરાના લાડુ, ચીકી બધું ખાવા નહીં જોવા?
આડું અલી તાણા મારે છોકરો
આ ચોથી પૈસા લાવીશું?
અમારે વખો જબ્બર હાલ તો.
કોઈ કે કે મમ્મી મમરા લાડવા ખાવા આવું, ચીકી ખાવી ને હવે હું કરશું?
પૈસાનો વખો જબ્બર હ.
અલી અલી બેહો, હવે કોક
પૈસાનો વખો જબ્બર પડ્યો. બે થાક લાગ્યો બાપ.
બેહો, થાક લાગ્યો બાપ.
કોક આઈડિયા તો કરવો પડશે.
ફરી ફરી બે.
હોભળો,
કોક કરો, આમાં વિચારો કોક. શું કરશો?
બેહો, વિચારો, બે વિચારીએ.
વિચારો.
હા, હાલો કોક વિચારીએ. અને પૈસા તો જોશી જ, ઉતરાણ તો કરવી જ પડશે.
તાણ અરે ઉતરણ ભારે હ મારી બેટી, કમણી કોઈ નહીં.
ભલે ના કુકુ ક્યાં તમે તું ઉતરાણે કરી ના
આ ઉતરણ તો છોકરો બાપડો બીજાનો પતંગ ને મમરા લાડવા બધું જોઈને કેવું કરે આપડે?
તો આપણો છોકરો બિચારો તકી
કેવું કરું તાણ શું કરું
અને આપણો છોકરો હા
રહી.
તાણ તકી આ કોક વિચારો આપણે.
આપડે કોક કરવું પડશે. અલી તાર શું કરશો?
અરે આ મોટી મોટી માળો હું.
અલી તારા આવો છે માળો બાળો શું આઈડિયા તારો આવો? એ વીઘો જમીને નહીં અને આ કાટ ખેલી બુદ્ધિમાં આવો વિચાર હાનો આવો?
અરે મને તો એવો આઈડિયા એક આવ્યો.
હું આઈડિયા આવો કરાતું છે?
અરે એવો આઈડિયા આવ્યો કે મારે તો ચોરી કરવી તારો ચમ ના કરાય?
એવું ના કરાય, ચોરી કરાય?
હા,
આ છોકરાનું ઉતરાણ તો કરવી જ પડશે.
તે ચોરી કરવાની?
મારે તો આઈડિયા આવ્યો છે ચોરી કરવાનો.
અમારે તો ચોરી નહીં કરવી. આવી ચોરી કરાય કોના ખેતરમાં?
તમારે કરવી હોય તો કરો, ન કોઈ નહીં. મારે તો ચોરી કરવી એન્ડોની.
આ તો ઉતરણ કરવા અમારે પછી તો થોડુંક તો હંગાત કોક ચોરી કરી લઈએ આપણે. હો, આપણે કરી લઈએ તાણ તાણ હે તાણ
હા તા મારે તો ચોરી કરવી. હેડો તો આપણે ચોરી કરીએ. હેડો
હે, હું એ આવું તાણ હંગાતી.
ચોરી હેડો આપણે
હું
હેડો.
ચોરી કરી લઈએ અને આ ચોરી કરીને એંડા કાપી અને આપણે
એ પછી ઉતરણ છે કરો એ તાણ. હા,
અને ઉતરાણ
હેડો
સીધો
ધમધમાટ
હેડો કરીએ સરસ એવી ઉતરાણ કરીશું ને.
વેચી અને આ ઉતરાણ થઈ જશે આપણે. હેડો આવું હોગ એંડા બેંડા
અરે હા ના કરશો કોક
એંડામાં
જુઓ હરખા.
આઈડિયા તો
ઉતારવા કોક જોવા નહીં છે આ સાદરો દાંતેડો ને બધું.
કોક હોગો અલી, ગમે તે કોક પડ્યું છે હોય કણ.
અલી કોક પડી છે, કોક હોધો કોક મળશે ગમે તે.
આ ગમે તે હોય કોક હશે.
હા, પેલું કોક દેખાય તો હો.
અલી કોક મળ્યું?
હા, મળી મળી મળી.
હા, હો હો હો, ગમે તે હશે કોક આટલા.
લાય લાય લાય.
આ બધું મળ્યું હો, સાદરો, ટોકરો, દાંતેડો
ના ભાજ્યા તો બધું પડ્યું હોય.
હા,
હા બધું મળ્યું
બધું મળ્યું.
બધું બધું પડ્યું.
હોય.
લે આપણે તો લઈને ચોરી જ કરવા માંડેડો.
અરે ભાજ્યા તો બધું હોય.
તમે સાદરું લ્યો, અમે બે.
લઈ લેજે બધું.
તમે સાતરી ગયો, અમે દાખલો લઈએ.
હું આમાં ભેગા તમે છો ફટાફટ માળો કાપો, જલ્દી કરજો, કોક આવી ના જાય.
હા, ફટા ફટાફટ, જલ્દી જલ્દી.
ફટાફટ.
એ કીધી બુ જલ્દી સાદરું લઈને આવો, હેડો જલ્દી. આ તમે જો પેલા અંદર તમે પ્યાવો જલ્દી, આ કોક આવી જશે, ઉપાધિ થશે.
હા, આઈ આઈ અલી, જલ્દી જલ્દી ફટાફટ જલ્દી કરો. અરે લાવજે જલ્દી ફટાફટ, કોઈના આવતા આવતા જલ્દી કાપ કાપ જલ્દી, કોક આવી જશે.
આ જલ્દી વગર સાદરું પાથરજો હો. હા, જલ્દી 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 જલ્દી, લે લે, જલ્દી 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 જલ્દી, બરોબર બીજી વળગી હો.
અરે તમે જલ્દી આમાં પકડી નાખશો, જલ્દી. અરે જલ્દી કાપો, જલ્દી ફટાફટ બીજી કાપો, જલ્દી જલ્દી.
ફટાફટ જલ્દી જે કોક આવી છે નક્કી.
અરે લાવો જલ્દી ફટાફટ. અરે આવી તો ના આમ ખટક કરો, ધરા ધરા.
હેડો હેડો જલ્દી.
અરે દોડા ધરા ધરા, અંદર જા અંદર જા અંદર જા તું અંદર જા અંદર જા ફટાફટ અંદર જા જલ્દી.
અરે બીજી અંદર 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 અંદર, જલ્દી જલ્દી, લે લે લે, જલ્દી જલ્દી
લાય લાય જલ્દી લાય, મારા હાથમાં લાય, તું બહાર લાય ફટાફટ લાય, જલ્દી કરો ફટાફટ. લી કોક આવી જશે, અવાજ આવે કોકનો.
લે, જલ્દી જલ્દી જલ્દી.
અલી માલ તો હારો ભેગો થઈ ગયો, મારે એકલી ઉતરણ થઈ જશે.
એ તો એકલી અમારું કરવાનું હો.
અરે મારા આ માલ ચેટલો ભેગો છે, મારું ઉતરણ થઈ જાય. તમારે લે આબુ જલ્દી તો ફટાફટ માલ કાપો,
ના ઉભા
હા, બોલે બીજી લઈને આવી, બીજી લઈને.
તમે જલ્દી કરો ફટાફટ કાપો માલ. આ જલ્દી કરતી ને મારે એકલી સરસ ઉતરણ થઈ જતી આ બે જણીઓ.
મારી બેટી એરંડા તો ઉતારવા આયા, ઉતારીએ દેવાસી, પણ ટાઈમ નથી.
હે, મારો વસ્તુ છો છે બધી મેલેલી? હે, ઓય બાર કને કાઢી? હા, શેણીયો નહીં, દાંતેડો નહીં. આ માલકીન તો ના આવે, એ તો મારી બેટી નેહાકણી હ. પણ આમ કને મારા આ બધું બહાર કાઢ્યો? મારા ખેતરમાં તો કોઈ પગ ના મેલે. હા, મારું નામ શવી અને મારા ખેતરમાં કોઈ ખળી કરી જાય. મારું બેટું કોણ આવી છે ચોરી કરવા? અને આ બધું બહાર કાઢ્યું તે નક્કી કોક ચોર આવેલા. હં, અને મારે જોવા દે છે તો માળો બાળો ઉતારી. ઓહો, મારી બેટી માળો ઉતારી. કોણ આવ્યું છે? અને મારાથી તો લોકો શેટી રહી બીહોય કા એના ખેતરમાં તો શેઢા હેડતાય બીક લાગે ને તો એના ખેતરમાં ના જવાય. અને કોણ આવ્યું છે આવું મારું બેટું ચોરી કરવા? હા, મારા બેટા પેલો ચોરી ચોર કરે ચોરી. જોવા દેજે, ડાવડીને જવા દે, હાચવીને જવા દે, પકડવો જ પડશે હોય ને તો ચોરી કરવા આયા હું તે. અરે નારાયણ, અરે ચોરી કરવા આવી, ચોરી કરવા આવી યારી.
અલી અલી, દોડો દોડો, ખેતર માલકીન આઈ લાગો, દોડો લે, દોડો દોડો.
મારા ખેતરમાં ચોરીઓ કરવા આવી, મારા ખેતરમાં.
અલી હેડલી જલ્દી, માલકીન આઈ, દોડ જલ્દી. અલી આ જલ્દી દોડ જલ્દી.
હેડ હેડ, જલ્દી હેડ હેડ જલ્દી.
અલી આ પડી જલ્દી. અલી ઊભી થા જલ્દી.
અરે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, મારા ખેતરમાં ચોરી કરવા આવી.
અલી ઊભી અલી ઊભી થા.
ઉભો રહો તમે.
અલી ઊભી થા.
ના, આવી તા ચોરીઓ કરવા આવવાનું, ચોરી કરવા આવવાનું હોય કોકના ખેતરમાં?
ચોરી કરવા નહીં આયા હું.
અમે કેટલી મહેનત કરી આ એરંડા વાયા કે ચોરી કરવા મુના હાથમાં મોટી મોટી માળો ખાઈ રહી.
આ ના બુના ભરાઈ રહી હતી.
ભરાઈ રહેતી છે.
અરે ના ના બુન,
આજ સુધી કદી કોઈનો આવી માળો ભરાતી? અમે આટલા એરંડા ઉતારે તો કદી માળો ભરાતી નહીં, તમારે ભરાઈ.
ના બુન, સાચું.
આજ તો બોધીને મારવી જ છે.
હા, છે જાડીએ ચોરી કરવાનું કીધું એડા
આજ તો બોધી કાઢું,
ચોરવાનું.
પણ હું તો ચોરી કરવા આવું, તમારું કરવા મેં હંગાત આબુ પડે. મારે તો આબુ તો ચોરી કરવા.
બોધીને મારું આજ તો.
અરે ના બુન,
એ ના બુન, એ ના
મારે જ છે.
અરે ના બુન, આવું ના કરો.
બુન, છોડી દો. ના બુન,
સોડો કો.
ના, નહીં છોડવામાં આવે,
અરે આ તો
ના બુન, અમે નહીં કરીએ.
બોધી જ કાઢવી.
ભરાઈ રહી હતી એટલે.
ના બુન, નહીં કરીએ.
ભરાઈ ના રી.
પણ આમાં ખબર નથી આ તમારા ખેતર રહી.
તે અમારે છે તો માસ્યવીનું નામ પડે ને, કોઈ ક્ષેત્રમાં પગ ના મેલે ને તમે ચમ ચોરી કરવા આવી?
તો પણ આમાં નથી ખબર આ તમારા ખેતર એ ને કા અમે આ કોને કહેતો ના ના ના, અમે છોડ દે, આવું ના
અમે નહીં કરીએ, અમે નહીં કરીએ,
આમાં શોધ હો.
કરો,
ના,
અમે નહીં કરીએ.
આવું ના કરો.
નહીં છોડવામાં આવે.
હા, કદી નહીં કરીએ.
ના, આમાં ભૂલ થઈ જાય, આવું નહીં કરીએ.
આ ભૂલ થઈ ગઈ હો.
પણ
હા,
હવે નહીં આવીએ તમારા
તમે આમાં છોડ દો.
આ જોતા આજ પછી કોઈ દાડો જો હોય ભાળી ને તો
ખેતરમાં.
નહીં આવીએ.
મારે ટાઉન નહીં મેલો. આટલો ફેર જતી કરું અને ગામમાં જઈને કોઈને કહેતો ના કે અમે શવી ખેતરમાં ચોરી
હા, નહીં આવીએ. હા, નહીં કહીએ. હા, નહીં કહીએ હો બુન.
હા, નહીં કહીએ.
કરવા ગયો તો.
હા, નહીં
હા, નહીં કહીએ.
નહીં કહીએ હો બુન.
કરીએ.
હો,
હા,
હા
હા, છોડ દો, છોડ દો.
લેતા છૂટો કરી દઉં.
હા, તમે કહેતો ના હો.
તમે કહેતો ના હો.
હો ને, આ તો ઉતરણ કરવી હતી.
હા, અમે નહીં કહીએ તો મારી આબરૂ જાય ગામમાં. તમે ચૂક્યો કે અમે સવી ખેતરમાં ચોરી કરવા ગયો તો મારું નામ જેવું ગામમાં.
હા, નહીં કહીએ હો, નહીં
અને આ તો ઉતરાણ કરવી હતી એટલે બુન હો.
હા, નહીં કહીએ.
કહીએ.
માળો મિલતી જો.
હા, લ્યો તમે મારો લ્યો.
લે તમે મારે આશાળી જાડી દોડ જલ્દી.
હસી દોડ જલ્દી.
અરે ઉભી રે, ઉભી રે.
એ હશે ચાલ.
અરે આશાળી જાડી ફરતી ફરતી થાય.
ઉભી રે, ઉભી રે,
નહીં ઊભી કર, નહીં યાર.
હા, તો આખા પડી જતો
ઉભી રે, ઉભી રે.